સર્વે નાગાઃ પ્રિયન્તા મે યે કેચિત પૃથિવીતલે યે ચ હેલી મરીચિસ્થાયંતરે દેવી સંસ્થિતા યે નદીષુ મહાનાગાયે સરસ્વતી ગામી નહીં યે ચ વાપિત નાગેષુ તેષુ સર્વેષુ વૈવ નમઃ. આપણો દેશ માત્ર એક ભૂમિ નહીં, પરંતુ સંસ્કૃતિ, શ્રદ્ધા અને પરંપરાઓનું જીવંત સંગમ છે. અહીં વર્ષનો એક પણ દિવસ એવો નહીં જાય કે જેમાં કોઈને કોઈ વ્રત, ઉત્સવ કે પાવન તિથિ ન મનાવવામાં આવતી હોય. આવા જ વ્રતો અને તહેવારોની શ્રેણીમાં નાગપંચમીને એક વિશિષ્ટ સ્થાન પ્રાપ્ત છે, જે નાગદેવતાઓને સમર્પિત એક અત્યંત પવિત્ર તિથિ છે. આ પર્વ સમગ્ર ભારતભરના દરેક ખૂણામાં વિવિધ રૂપોમાં ઉજવાય છે. દરેક પ્રાંતની પોતપોતાની લોકકથાઓ હોય છે, પોતાની શ્રદ્ધા હોય છે અને પોતાની પરંપરા હોય છે. આ લોકકથાઓમાં આપણા પૂર્વજોની જ્ઞાન સંપદા, પ્રકૃતિ પ્રત્યેનો આદર અને જીવનના ઊંડાણભર્યા સંદેશો છુપાયેલા હોય છે. પવિત્ર શ્રાવણ માસની અંધારી પાંચમે એટલે કે શ્રાવણવદ પાંચમે પ્રાતઃકાળે સ્નાન કરી પણિયારા પર નાગ ચીતરવો, ઘીનો દીવો કરી પૂર્ણ શ્રદ્ધાથી તેનું સંપૂર્ણ પૂજન કરવું, તેમને કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને તેમને પલાળેલા મઠ, મગ, બાજરી અને કાકડી પણ અર્પણ કરવી. સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં શ્રાવણ કૃષ્ણ પંચમીને દિવસે સર્પ વિષાપહ એટલે કે નાગ પાંચમના વ્રતનું વિધાન છે. ભગવાન શંકર કહે છે, હે સુમુખી પાર્વતી, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની પંચમીએ ઘરના મુખ્ય દ્વારની બંને બાજુએ ગાયના ગોબરથી નાગના ચિત્રો દોરાવા. પછી દૂધ, પછી દહીં, દુર્વા, કુશા, ગંધ, અક્ષત, પુષ્પ, મોદક અને માલપુવા વગેરે અર્પિત કરી તેમનું પૂજન કરવું અને તેમને ઘઉં, દૂધ, ચોખા વગેરેનું નૈવેદ્ય ધરાવવું. પછી ગંધ, પુષ્પ અને ભોજનથી બ્રાહ્મણોને તૃપ્ત કરવા. શ્રાવણ માસની પંચમી તિથિએ શ્રદ્ધા સહિત શેરીમાં, ઘરમાં અથવા વસ્ત્રપટમાં શ્યામ, રક્ત આદિ રંગોથી મોટા મોટા નાગોના ચિત્રો દોરવા. ગંધ, પુષ્પો વગેરેથી પૂજા કરી દૂધ અને ખીરથી જે મનુષ્યો તેમને પ્રસન્ન કરે છે અને આવા પુરુષોના સાત કુળોને નાગનો કોઈ પણ પ્રકારનો ભય રહેતો નથી. રાત્રિએ અથવા દિવસે પૃથ્વી ખોદવી નહીં અને સર્પના વિષનો પ્રતિષેધ કરનાર મંત્ર ઓમ કુકુલમ હુમ ફટ સ્વાહા, ઓમ કુકુલમ હુમ ફટ સ્વાહા આ મંત્રનો જપ કરવો. હે દેવી, આ પ્રમાણે મેં ઉત્તમ નાગવ્રત કહ્યું છે. એ સાંભળવાથી જ અથવા તો તેના પાઠ કરવાથી મનુષ્યના સર્વે પાપ દૂર થાય છે. આ દિવસે અનંત, વાસુકી, શેષ, પદ્મનાભ, કંબલ, કર્કોટક, અશ્વ, ધૃતરાષ્ટ્ર, શંખપાલ, કાલિયા તથા તક્ષક વગેરે નાગોના નામ હળદર અને ચંદનથી જે દિવાલ પર લખે છે તેમને સર્પ ભયથી મુક્તિ મળી જાય છે. આજની આ વિડીયો દ્વારા અમે તમને નાગપંચમીથી સંબંધિત કેટલીક ભાવનાત્મક, આશ્ચર્યજનક અને પ્રેરણાદાયક કથાઓ સંભળાવવા જઈ રહ્યા છીએ, જે તમને સનાતન ધર્મની ઊંડાણ સાથે વધુ જોડશે. તો આવો શ્રદ્ધા અને ધૈર્ય સાથે આ કથાઓનું શ્રવણ કરીએ અને આપણા જીવનમાં સંરક્ષણ, શક્તિ અને શાંતિનો આશીર્વાદ પ્રાપ્ત કરીએ. પ્રેમથી બોલો નાગ દેવતાની જય. નાગપંચમી સાથે જોડાયેલી અનેક પૌરાણિક કથાઓ અનુસાર સમુદ્ર મંથનના સમય દરમિયાન નાગોએ પોતાની માતાની આજ્ઞા ન માની, જેના કારણે ગુસ્સામાં આવીને તેમની માતાએ જ પોતાના પુત્રોને જ જન્મેજયના યજ્ઞમાં ભસ્મ થવાનો શ્રાપ આપી દીધો. માતાનો એવો શ્રાપ મળતા બધા નાગો ભયભીત થઈ ગયા અને તેઓ બ્રહ્માજીના આશ્રયે પહોંચ્યા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હવે નાગવંશની રક્ષા મહાત્મા જરત્કારુના પુત્ર આસ્તિક મુનિ જ કરશે. કહેવાય છે કે બ્રહ્માજીએ આ ઉપાય પંચમી તિથિએ જ જણાવ્યો હતો. આ પછી જ્યારે રાજા જન્મેજયે નાગોને ભસ્મ કરવા માટે નાગ યજ્ઞ શરૂ કર્યો અને નાગો આહુતિમાં પડવા લાગ્યા. જ્યારે રાજા જન્મેજયે નાગોને ભસ્મ કરવા માટે નાગયજ્ઞ શરૂ કર્યો અને નાગો આહુતિમાં પડવા લાગ્યા, ત્યારે નાગો બળી ગયા એ જ રીતે જે તેઓ બળવા લાગ્યા. ત્યારે નાગો દાઝે છે એ રીતે કે તેઓ બળવા લાગ્યા. ત્યારે આસ્તિક મુનિએ નાગો પર દૂધ રેડ્યું, જેથી તેમને શાંતિ મળી. માન્યતા છે કે આસ્તિક મુનિએ શ્રાવણ વદ પાંચમના દિવસે જ નાગોને બચાવ્યા હતા. આ કારણે જ દર વર્ષે આ તિથિને નાગપંચમીનો પર્વ ઉજવવામાં આવે છે. આ સાથે જોડાયેલી એક બીજી પૌરાણિક માન્યતા મુજબ જ્યારે સમુદ્ર મંથન સમયગાળામાં દેવો અને દૈત્યોને વશીકૃત કરવા માટે કોઈ દોરી મળતી ન હતી, ત્યારે વાસુકી નાગને જ દોરી તરીકે વાપરવામાં આવ્યો હતો. કહેવાય છે કે ત્યારથી જ આ તિથિ નાગપંચમી તરીકે કહેવાય છે કે ત્યારથી જ આ તિથિ નાગપંચમી તરીકે ઉજવવામાં આવતી શરૂ થઈ. આ કારણે પણ આ દિવસે નાગોની પૂજા કરવામાં આવે છે. આપણા દેશમાં કેટલીક જગ્યાએ નાગપંચમી માત્ર એક જ દિવસ ઉજવાય છે, જ્યારે કેટલાક પ્રદેશોમાં આ પર્વ એક દિવસ સુધી મર્યાદિત નથી રહેતો, પરંતુ લગભગ 15 દિવસ સુધી તેનો ઉત્સવ ચાલે છે. નાગપંચમીનો પર્વ પશ્ચિમ બંગાળ, બિહાર અને આસામ જેવા પ્રદેશોમાં નાગપંચમીનો પર્વ ખૂબ જ ધૂમધામથી 15 દિવસ સુધી ઉજવવામાં આવે છે. અનેક સ્થળોએ નાગમેળાનું પણ આયોજન થાય છે. પૂર્વી બિહારમાં નાગપંચમીના વિશેષ અનુષ્ઠાન માટે બારી કળશની સ્થાપના પણ કરવામાં આવે છે. બારી કળશ એ માટીનો એક મોટો ઘડો હોય છે, જેની ચારેય બાજુ ગોબર વડે સુંદર આકૃતિઓ બનાવવામાં આવે છે, જેમાં સૌથી વધુ સાપની આકૃતિઓ હોય છે. આ 5 નાગણ બહેનોના નામ છે જયા વિસારી, દુલિતા વિસારી, પદ્મા કુમારી, આદિસુમન વિસારી અને મૈના વિસારી. આ પાંચેય બહેનોને 20 કળશ પર બિરાજમાન કરવામાં આવે છે અને કળશ પર તેમની પ્રતિકાત્મક અને કળશ પર તેમની પ્રતિકાત્મક અને કળશ પર આ પાંચેય બહેનોને વિશાળ લખ આ પાંચેય બહેનોને 20 કળશ પર વિરાજમાન કરવામાં આવે છે અને કળશ પર તેમની પ્રતિકાત્મક આકૃતિઓ તૈયાર કરવામાં આવે છે. કેટલાક સ્થળોએ તો આ કળશ પર જીવિત સાપોને પણ બેસાડવામાં આવે છે. નાગપંચમી સાથે જોડાયેલી કથાઓમાં બહુલા વિસારીની કથા પણ પ્રસિદ્ધ છે, જેને આ પર્વ દરમિયાન શ્રદ્ધાપૂર્વક સાંભળવામાં આવે છે. બહુલા વિસારીની કથા ત્યાગ, સમર્પણ અને સાહસની અનન્ય ગાથા છે. આવી કથા છે જે હૃદયને સ્પર્શી જાય અને આત્માને ઝંઝોડી રાખે છે. પુરાણોમાં નાગોને વિશેષ મહત્વ આપેલું છે. ભગવાન વિષ્ણુની સૈયા તરીકે શેષનાગનું નામ લેવાય છે. માન્યતા છે કે આ સમગ્ર પૃથ્વી શેષનાગના ફણ પર ટકી રહી છે. યમુના નદીમાં વસવાટ કરતો કાળિયા નાગને વશમાં લીધાની પ્રસિદ્ધ કથા તો તમે સાંભળી જ હશે, પરંતુ એવું પણ કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણએ કાલિયાને કુશ વડે નાખ્યો હતો, કાલિયાને કુશ વડે નાથ્યો હતો, જેના કારણે આજ દિન સુધી પણ કુશમાં વિષનો અંશ રહેલો હોય છે એવી માન્યતા છે. અને આજ પણ ગ્રામ્ય વિસ્તારોમાં નાગપૂજન કુશનો ઉપયોગ અને આજે પણ ગ્રામ્ય વિસ્તારોમાં નાગપૂજનમાં કુશનો ઉપયોગ થાય છે. બહુલા વિસારીની કથા શરૂ થાય છે 5 બહેનો મેના, બહુલા, ભવાની, વેશ અને પદ્મા પાસેથી. કહેવાય છે કે એક વખતે ભગવાન શંકર સૈધ્ય નામક તળાવમાં સ્નાન કરી રહ્યા હતા, ત્યારે તેમની જટામાંથી 5 વાળ તૂટી પડ્યા. આ જટા તૂટતા જ વાળમાંથી આ 5 બહેનોનો જન્મ થયો. આ પાંચેય બહેનો ઈચ્છતી હતી કે તેમને મૃત્યુલોકમાં લોકોને પૂજવાવાળી દેવી તરીકે સ્વીકારવી જોઈએ. તેમણે ભગવાન શિવને કહ્યું, અમને પણ લોકો પૂજે એવી અમને ઈચ્છા છે. ત્યારે ભગવાન શિવે જણાવ્યું કે પૂજા પ્રાપ્ત કરવા માટે દેવતાઓ જેવું કાર્ય કરવું પડે, દેવતાઓ જેવું કાર્ય કરવું પડે છે, લોક કલ્યાણ કરવું પડે છે. પાંચમાંથી એક બહેન તો શિવજીની વાત સ્વીકારી લીધી, પરંતુ બીજી એક વિચારવા લાગી કે શું હું ખરેખર લોકોને મદદ કરી શકીશ? એ એવો કોઈ નિર્ણય લઈ શકી નહીં. ના કહીને ના તે તે હા ના કહી શકી કે ના પણ ના કહી શકી, એ વચ્ચે જ રહી ગઈ. પછી એકે વિચાર્યું કે જો બીજીઓ કરી લેશે તો હું પણ એમ જ કરી લઈશ કે ભલે જે પણ થાય, હું તો પૂજા મેળવીને જ રહીશ. ત્યારે ભગવાન શિવે તેને નક્કી કર્યું અને સમર્પણ જોઈને તેને પોતાનો ભક્ત ચાંદ અથવા તો ચાંદીના વેપારી વિશે જાણકારી આપી. પુત્રોને જ જન્મેજયના યજ્ઞમાં ભસ્મ થવાનો શ્રાપ આપી દીધો. માતાનો એવો શ્રાપ મળતા બધા નાગો ભયભીત થઈ ગયા અને તેઓ બ્રહ્માજીના આશ્રયે પહોંચ્યા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હવે નાગવંશની રક્ષા મહાત્મા જરત્કારુના પુત્ર આસ્તિક મુનિ જ કરશે. કહેવાય છે કે બ્રહ્માજીએ આ ઉપાય પંચમી તિથિએ જ જણાવ્યો હતો. આ પછી જ્યારે રાજા જન્મેજયે નાગોને ભસ્મ કરવા માટે નાગ યજ્ઞ શરૂ કર્યો અને નાગો આહુતિમાં પડવા લાગ્યા. જ્યારે રાજા જન્મેજયે નાગોને ભસ્મ કરવા માટે નાગયજ્ઞ શરૂ કર્યો અને નાગો આહુતિમાં પડવા લાગ્યા, ત્યારે નાગો બળી ગયા એ જ રીતે જે તેઓ બળવા લાગ્યા. ત્યારે નાગો દાઝે છે એ રીતે કે તેઓ બળવા લાગ્યા. ત્યારે આસ્તિક મુનિએ નાગો પર દૂધ રેડ્યું, જેથી તેમને શાંતિ મળી. માન્યતા છે કે આસ્તિક મુનિએ શ્રાવણ વદ પાંચમના દિવસે જ નાગોને બચાવ્યા હતા. આ કારણે જ દર વર્ષે આ તિથિને નાગપંચમીનો પર્વ ઉજવવામાં આવે છે. આ સાથે જોડાયેલી એક બીજી પૌરાણિક માન્યતા મુજબ, જ્યારે સમુદ્ર મંથન સમયગાળામાં દેવો અને દૈત્યોને વશીકૃત કરવા માટે કોઈ દોરી મળતી ન હતી, ત્યારે વાસુકી નાગને જ દોરી તરીકે વાપરવામાં આવ્યો હતો. કહેવાય છે કે ત્યારથી જ આ તિથિ નાગપંચમી તરીકે કહેવાય છે કે ત્યારથી જ આ તિથિ નાગપંચમી તરીકે ઉજવવામાં આવતી શરૂ થઈ. આ કારણે પણ આ દિવસે નાગોની પૂજા કરવામાં આવે છે. આપણા દેશમાં કેટલીક જગ્યાએ નાગપંચમી માત્ર એક જ દિવસ ઉજવાય છે, જ્યારે કેટલાક પ્રદેશોમાં આ પર્વ એક દિવસ સુધી મર્યાદિત નથી રહેતો, પરંતુ લગભગ 15 દિવસ સુધી તેનો ઉત્સવ ચાલે છે. નાગપંચમીનો પર્વ પશ્ચિમ બંગાળ, બિહાર અને આસામ જેવા પ્રદેશોમાં નાગપંચમીનો પર્વ ખૂબ જ ધૂમધામથી 15 દિવસ સુધી ઉજવવામાં આવે છે. અનેક સ્થળોએ નાગમેળાનું પણ આયોજન થાય છે. પૂર્વી બિહારમાં નાગપંચમીના વિશેષ અનુષ્ઠાન માટે બારી કળશની સ્થાપના પણ કરવામાં આવે છે. બારી કળશ એ માટીનો એક મોટો ઘડો હોય છે, જેની ચારેય બાજુ ગોબર વડે સુંદર આકૃતિઓ બનાવવામાં આવે છે, જેમાં સૌથી વધુ સાપની આકૃતિઓ હોય છે. આ પાંચ નાગણ બહેનોના નામ છે જયા વિસારી, દુલિતા વિસારી, પદ્મા કુમારી, આદિસુમન વિસારી અને મૈના વિસારી. આ પાંચેય બહેનોને 20 કળશ પર બિરાજમાન કરવામાં આવે છે અને કળશ પર તેમની પ્રતિકાત્મક અને કળશ પર તેમની પ્રતિકાત્મક અને કળશ પર આ પાંચેય બહેનોને વિશાળ લખ આ પાંચેય બહેનોને 20 કળશ પર વિરાજમાન કરવામાં આવે છે અને કળશ પર તેમની પ્રતિકાત્મક આકૃતિઓ તૈયાર કરવામાં આવે છે. કેટલાક સ્થળોએ તો આ કળશ પર જીવિત સાપોને પણ બેસાડવામાં આવે છે. નાગપંચમી સાથે જોડાયેલી કથાઓમાં બહુલા વિસારીની કથા પણ પ્રસિદ્ધ છે, જેને આ પર્વ દરમિયાન શ્રદ્ધાપૂર્વક સાંભળવામાં આવે છે. બહુલા વિસારીની કથા ત્યાગ, સમર્પણ અને સાહસની અનન્ય ગાથા છે. આવી કથા છે જે હૃદયને સ્પર્શી જાય અને આત્માને ઝંઝોડી રાખે છે. પુરાણોમાં નાગોને વિશેષ મહત્વ આપેલું છે. ભગવાન વિષ્ણુની સૈયા તરીકે શેષનાગનું નામ લેવાય છે. માન્યતા છે કે આ સમગ્ર પૃથ્વી શેષનાગના ફણ પર ટકી રહી છે. યમુના નદીમાં વસવાટ કરતો કાળિયા નાગને વશમાં લીધાની પ્રસિદ્ધ કથા તો તમે સાંભળી જ હશે, પરંતુ એવું પણ કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણએ કાલિયાને કુશ વડે નાખ્યો હતો, કાલિયાને કુશ વડે નાથ્યો હતો, જેના કારણે આજ દિન સુધી પણ કુશમાં વિષનો અંશ રહેલો હોય છે એવી માન્યતા છે. અને આજ પણ ગ્રામ્ય વિસ્તારોમાં નાગપૂજન કુશનો ઉપયોગ અને આજે પણ ગ્રામ્ય વિસ્તારોમાં નાગપૂજનમાં કુશનો ઉપયોગ થાય છે. બહુલા વિસારીની કથા શરૂ થાય છે પાંચ બહેનો મેના, બહુલા, ભવાની, વેશ અને પદ્મા પાસેથી. કહેવાય છે કે એક વખતે ભગવાન શંકર સૈધ્ય નામક તળાવમાં સ્નાન કરી રહ્યા હતા, ત્યારે તેમની જટામાંથી પાંચ વાળ તૂટી પડ્યા. આ જટા તૂટતા જ વાળમાંથી આ પાંચ બહેનોનો જન્મ થયો. આ પાંચેય બહેનો ઈચ્છતી હતી કે તેમને મૃત્યુલોકમાં લોકોને પૂજવાવાળી દેવી તરીકે સ્વીકારવી જોઈએ. તેમણે ભગવાન શિવને કહ્યું, અમને પણ લોકો પૂજે એવી અમને ઈચ્છા છે. ત્યારે ભગવાન શિવે જણાવ્યું કે પૂજા પ્રાપ્ત કરવા માટે દેવતાઓ જેવું કાર્ય કરવું પડે, દેવતાઓ જેવું કાર્ય કરવું પડે છે, લોક કલ્યાણ કરવું પડે છે. પાંચમાંથી એક બહેન તો શિવજીની વાત સ્વીકારી લીધી, પરંતુ બીજી એક વિચારવા લાગી કે શું હું ખરેખર લોકોને મદદ કરી શકીશ? એ એવો કોઈ નિર્ણય લઈ શકી નહીં. ના કહીને ના તે હા ના કહી શકી કે ના પણ ના કહી શકી, એ વચ્ચે જ રહી ગઈ. પછી એકે વિચાર્યું કે જો બીજીઓ કરી લેશે તો હું પણ એમ જ કરી લઈશ કે ભલે જે પણ થાય, હું તો પૂજા મેળવીને જ રહીશ. ત્યારે ભગવાન શિવે તેને નક્કી કર્યું અને સમર્પણ જોઈને તેને પોતાનો ભક્ત ચાંદ અથવા તો ચાંદીના વેપારી વિશે જાણકારી આપી.